હલો,
હેલો,
જય માતાજી.
એ જય માતાજી ભાઈ, કોણ બોલો?
હા, વિષ્ણુ ઠાકોર બોલું છું, ઠાકોર સમાજ સેવકથી.
બોલો બોલો ભાઈ, વિષ્ણુભાઈ વિષ્ણુભાઈ
હા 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 વિષ્ણુભાઈ.
બોલો બોલો ભાઈ, તમારે શું થયું? મને ફોન કરવો પડ્યો?
હા ભાઈ, એટલે તમે ઓળખતા તો હશો કે નહીં હોય તો ખબર નથી, પણ તમને અમે ધમકાવવા માંગતા નથી ભાઈ.
હા,
પણ એ વાત તો એવી થાય છે કે તમે ઠાકોર સમાજને આપણે બદનામ કરી રહ્યા છો એ વાતો મળે છે બધું અમે.
એટલે કેવી રીતે બદનામ કરાવ્યા?
હા, તમે ઠાકોર સમાજને કંઈક રોસ્ટ કરીને એવી રીતના વિડીયા બનાવો છો, બધું શું આ બધું ચાલે છે?
હવે વિષ્ણુભાઈ, તમારું તો હવે અત્યારે તમને કઈ કહેવા આપણે કઈ કહેતા તો નહીં, પણ તમને શોર્ટ ભાષામાં હું સમજાવું કે જે આ બધા લોકો આવી તમને જે કોણે કીધું તમને પહેલા મુહૂર્તમાં તો આવું કે આ ઠાકોર સમાજનું નામ બગાડેલો છે, તમને કોણે કીધું?
હા,
એ ભાઈનું નામ આલજો મને.
એટલે ભાઈનું નામ તો લેવાય નહીં, કારણ કે અમે વિડીયા જોયા છે એ પ્રમાણે અમને ખબર પડે છે. બધા કહે છે કે આ વિડીયો રોસ્ટિંગ બનાવે છે અને ઠાકોર સમાજનું નામ બદનામ કરે છે, એટલા માટે મારે તમને કોલ કરવો પડ્યો છે.
એટલે હવે આમાં એવું છે ને વિષ્ણુભાઈ કે આ જે કહેવા છે ને કે ઠાકોર સમાજનું નામ બગાડે, તો ભાઈ મારા કોમેડી વિડીયો અને ઠાકોર સમાજને કોઈ લેવા દેવા નથી કે નથી કોઈ મેં ઠાકોર સમાજની છોકરીનું નામ બગાડ્યું, બરોબર?
હા
અને રહી વાત બધા એવી વાતો કરે છે ને કે ભાઈ ઠાકોર સમાજનું વાળું નામ બગાડે, ઓલું કરે પેલું કરે, તો હકીકતમાં એવું નહીં મારા ભાઈ.
હા હા હા
આપણે ખાલી મારા હું મારા મનોરંજન માટે વિડીયો બનાવું છું અને એ બધાને ખબર છે.
હા
અને મારા ઇન્સ્ટા આઈડીમાં લખેલ છે ઉપર કે વિડીયો ફક્ત મનોરંજન માટે છે, કોઈ દિલ ઉપર ના લેશો. અને મારા દરેક વિડીયો.
ના, એ તો મેં જોઈ લીધું. હલો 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 ના ના, એ તો મેં જોઈ લીધું.
હા બોલો બોલો.
વિડીયો ખાલી મનોરંજન માટે છે ભાઈ, કોઈ ખોટું લગાડશો નહીં. એટલે મેં જોયું, ટાઇટલ વાંચ્યું, એની પાસે વિચાર કર્યો મેં આવી રીતનું લખેલું છે તો ઠાકોર સમાજનું નામ કેમ બદનામ કરે છે, મને એ સમજાયું નહીં, એટલા માટે મારે તમને કોલ કરવો પડે. નંબર શોધ્યો, માંડ માંડ જડ્યો છે તમારો નંબર.
પણ મારી વાત સાંભળો મારા ભાઈ, પછી તમારે જે કેવું એ કહો. તમને કદાચ એવું લાગતું હશે અત્યારે લોકો તમને જેમ તે ભરાવતા હશે એટલે, બરોબર?
હા હા બોલો. હા
હા, અમુક લોકો એટલે આમાં કેવું છે કે ઠાકોર સમાજનું જે મેં વિડીયો જે આ તમે રોસ્ટ વાત કરી ને કે આ વિડીયો રોસ્ટ બનાવે છે, ઓલું કરે પેલું કરે, નામ બગાડે છોકરીનું, તો હકીકતમાં એવું છે નહીં.
હા હા બરોબર.
હું છોકરીને જે જેના વિડીયો બનાવું ને એને પૂછીને વિડીયો બનાવું છું મારા ભાઈ. અને એ ના પાડે ને તો હું નથી બનાવતો, એ હા પાડે તો બનાવું.
હા
હા, માન્યું આપણે કે અમુક વિડીયો મેં બનાવ્યા એવા શબ્દવાળા, પણ સામે જે છોકરી જેવું વર્તન કરે એ ટાઈપ બનાવે, અને એવા લોકોને એવી છોકરીને હું પૂછવાય નહીં રહેતો.
હા
એનું કારણ છે કે જે સામે અપશબ્દ બોલીને નામ બગાડતી હોય ઇન્સ્ટાગ્રામમાં એનું ને એના મા બાપનું, તો એવા લોકોને સીધા તો કરાય એમ.
હા હા
આપણે કઈ એવા માણસ નહીં કે ના નામ જ બદનામ કરું આપણે ઘણા.
ના, સીધા કરો વાત રાઈટ છે.
અને મારા મારે એવું નથી, હું જેના સામાન્ય મારા નોર્મલ વિડીયો છે, નોર્મલ છોકરીઓ ભાષા બોલતી, ધારો કે શાયરી બોલતી હોય, કોઈ એટીટ્યુડ વાળા વિડીયો હોય, તો એવા લોકોને હું પૂછીને બનાવું છું કે ભાઈ તમારા ઉપર બનાવું વિડીયો, બરોબર?
હા હા
બાકી આપણે કંઈ એવું છે નહીં કે ના આને બદનામ જ કરવું કે એને પૂછ્યા વગર બનાવી નાખો. અને આ જે બીજા જે વાતો કરે રાખ ને, હવે હાલમાં હાલની તારીખમાં આપણે કહેવાય તો નહીં કે કોણ હતા બનાવનારા, પણ વિડીયો મારા ઉપર બન્યા છે ત્રણથી ચાર, કે એક ભાઈ સમાજનું નામ બગાડે છે.
હા હા
હવે એ લોકો એના ઘરમાં એના ઘરમાં એવા ડખા છે ને કે શેઢા થઈ શેઢા શેઢા હારું થઈને શેતરના શેઢા હારું થઈને લડ્યા હોય, ભાઈ ભાઈ ના બોલતા હોય, અને એ એવા ગેલફાડ્યા માણસો સમાજનું સુધાર સમાજનો સુધારો કરવા આવેલા એ એવા સોદુ લોકોનું ના માનવાનું હોય.
હા
અત્યારે એ ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરે છે વિડીયો બનાવી બનાવી,
વાત રાઈટ છે, પણ તમે તમે અત્યારે આ ગાળો બોલીને વાત ના કરો, કારણ કે આ બધું ખોટું લાગે છે. મને ખબર પડે છે.
પણ એવું નથી મારા ભાઈ, તમે ના
હલો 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 હલો, મારી વાત સાંભળો એક મિનિટ.
બોલો બોલો.
હા, મને મને સમજણ પડે છે કે તમારા વિશે ખોટો વિડીયો બને એટલે તમને ખોટું લાગતું હશે એ બધું મને પણ ખબર પડે છે એવી તો.
હમ હમ
બધી મેં તો ખાલી વાત જાણવા માટે કોલ કર્યો છે તમે, કારણ કે ઠાકોર સમાજનું નામ બગડે એ બધું બદનામ ના થવું જોઈએ. ઠાકોર ઠાકોર ભાઈ એક થઈને રહેવામાં ફાયદો છે, આપણે બીજું કાંઈ નહીં. હું તમને બીજું કંઈ કહેવા નથી માંગતો.
હા, પણ હું મારા ભાઈ એમ કહેવા માંગુ છું કે ઠાકોર ઠાકોર એક થઈને જો મારા માટે બધી સમાજ હરખી ચમકે, બધા કઈ ઠાકોરો મને ફોલો નહીં કરતા, બધી સમાજ છે અને આપણા ઠાકોરો મને એટલો સપોર્ટ કરે છે ને હકીકતમાં કે વાત જાજો. અને બીજી કોઈ પણ સમાજ હોય, આપણા દરબાર સમાજ હોય, કોઈ રબારી સમાજ હોય, રાવળ સમાજ હોય, દેવી દેવી પૂજક સમાજ હોય, કોઈ પણ સમાજ, આપણે બધા લોકો મને સપોર્ટ કરે, બધાને હું દિલથી ભાઈ જ માનું છું બધાને. આપણે કાંઈ એવું છે નહીં, પણ હકીકતમાં વિરોધ કરવાવાળા આપણા ઠાકોરો જ છે, મારો વિરોધ કરવાવાળા. એટલે એને ખબર નહીં શું થયું છે. બાકી હકીકતમાં એવું હવે ધારો કે લાવો લાવો પ્રૂફ લાવો એવું કે મેં કોઈ છોકરીનું નામ બગાડ્યું નહીં, છોકરીને ખોટું લાગ્યું હોય, એવું એવું કોઈ બન્યું કોઈ દાડો કે ઠાકોર સમાજની છોકરીનું મેં નામ બગાડ્યું હોય કે એની ઇજ્જત કાઢી હોય ને એને મારા ઉપર ફરિયાદ કરી હોય?
હા
ભાઈ જો સરકાર કાયદો પડ્યો છે બરોબર, કોઈ એનું નામ બગાડે અથવા એનું નામ લઈને એની બદનામી કરે ને તો કાયદો પડ્યો છે, એ ફરિયાદ કરી શકે છે.
હા,
પણ ચમ મારા વિરુદ્ધ ફરિયાદ નહીં થતી? કારણ કે આપણે કોઈનું ખોટું કરતા જ નહીં, તો પછી શું લેવા એવું કરે લોકો?
ખોટું તો કરતા નથી, વાત રાઈટ છે, પણ અત્યારે તો તમારા નામ પર આ શા શા બાબતે આ બધું ચાલી રહ્યું છે ખબર પડતી નથી મને, એટલા માટે મેં તમને ખાલી પૂછવા માટે ફોન કર્યો છે.
હવે તમે વિષ્ણુભાઈ તમે ખોટું ના લગાડતા, તમે તમે મને પૂછવા ફોન કર્યો, એ લોકોને જે લોકો મારા વિશે ખોટું બોલે એ લોકોને તમે પૂછ્યું કે આ શું છે?
તો તમે મને પ્લીઝ હા નહીં લગાડું, બોલો.
એ લોકોએ તમને શું જવાબ આપ્યો એ કહેજો એકદમ.
એ લોકોને મેં કોલ કર્યો નથી, હવે એ લોકોને પણ કોલ કરવાનો છે, ખાલી પૂછવા આ શું વાત ચાલે છે, કારણ કે ઠાકોર સમાજનું નામ બદનામ થાય કેવી રીતનું તમે બદનામ કરો છો? પહેલું નામ તમારું આવે છે એટલા માટે મારે તમને કોલ કરવો પડ્યો છે.
હમ હમ
અને હવે જે આ બધા જે હું વિડીયો જોઉં છું ને એ પ્રમાણે તો હવે હું એમને પણ કોલ કરવાનો જ છું, પણ એમ કે પહેલાં તમને કોલ કર્યો છે, આ બધી જાણી લઉં તો પછી એમની.
વિષ્ણુભાઈ એક મિનિટ એક મિનિટ એક મિનિટ.
હા હા બોલો.
જો હા, હવે તમે કહો ને કે ઠાકોર સમાજ, જો ઠાકોર સમાજનું નામ બગડ્યું ને મારા કારણે, એ દાડે આપણે લખી આલવું કે જે દાડે ઠાકોર સમાજનું નામ બદનામ થાય એવું મેં કર્યું, એ દાડે આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી ડિલીટ અને આપણે બધું રિમૂવ કરી નાખવું એ ટાઈમના એ ટાઈમ, બરોબર? અને તોય મારા ઇન્સ્ટાગ્રામમાં ઇન્સ્ટાગ્રામની સ્ટોરીમાં હાલમાં મેં ચડાવ્યું છે કે ઠાકોર ભાઈએ કોઈ ફોટો ના લગાડશો.
હા
મારું કામ એવું નહીં કે સમાજને હું ટાર્ગેટ કરું કે ના મારે ઠાકોર સમાજથી કોઈ લેવા દેવા નહીં, મારા માટે બધી સમાજ હરખી, બરોબર? પણ જે લોકો મારા ઉપર વિડીયો બનાવે છે કે નહીં, હવે એ લોકોને ઘરમાં ઝઘડા છે, એ ઘરનું સારું નહીં વિચારતા, એ સમાજનું શું સારું વિચારે બોલો?
હા હા
એ હગા ભાઈને ના બોલાવતા હોય, એ સમાજનું શું ભાંડું સારું વિચારે એમ કહું છું હું.
એ વાત રાઈટ છે, એ તો એમને પર્સનલ કઈ કહેવાય, આપણે એમાં પર્સનલમાં આપણે ના કરાય આપણે.
તો પર્સનલ પ્રોબ્લેમ એ મટાડતા નહીં, બરોબર? અને એ સમાજનું કરવા. અને એક મિનિટ એક મિનિટ, હવે એવા લોકો માટે તમને કહું કે જે લોકોએ મારા ઉપર પેલું કર્યું છે, બરોબર, મારું નામ નથી લીધું એ લોકોએ, ઘણા લોકો એવા છે, આપણે કોઈને નામ નહીં હાલતા, પણ ઘણા લોકો એવા છે.
હા હા હા
એટલે હવે એ લોકો કેવા છે ખબર તમને કે મારા વિરુદ્ધ કોકે વિડીયા બનાવ્યા હતા.
હા
અત્યારે હાલમાં એક ઇન્સ્ટા આઈડી છે, એણે એમાં મારા વિરુદ્ધ વિડીયો બનાવ્યા છે, બરોબર?
હા
બે વિડીયો નાખે, હવે ત્રીજો વિડીયો નાખે ને એ એ ત્રીજો વિડીયો નાખે એટલે હું તરત સ્ટ્રાઇક મારી દઈશ એના ઉપર, એટલે એને એની ઇન્સ્ટા આઈડી ડિલીટ થઈ જશે. પણ હકીકતમાં એવું છે કે બે વિડીયો નાખીને ત્રીજો વિડીયો એને નહીં નાખ્યો, બરોબર?
હા હા
પણ એ બે વિડીયોમાં એ લોકોએ કોમેન્ટ કરી છે કે આ સાચું છે, કોઈ ખરાબ કોમેન્ટ ના કરશો, આ સાચું છે, આ ભાઈ સમાજ બગાડે છે.
હા.
એટલે ભાઈ તું ઠાકોર સમાજનો સેવક છે કે દુશ્મન છે ભાઈ? હે તને શું પેલું થયું એમ? એ ભાઈ અંદર જઈ જઈને કોમેન્ટો કરે છે કે તું સાચું છે, નામ છે ને તેમ છે. આપણે તો ઠાકોર સમાજનું કોઈ નામ બગાડ્યું છે? એ કોમેન્ટો કરી આવે છે એમાં જઈ જઈને. અને અને એમને એ વિડીયો મારા વિરુદ્ધ જે વિડીયો બનાવે છે ને એ વિડીયો લઈ લઈને ઠાકોર સમાજના લોકો સ્ટોરીઓ ચડાવેલા છે.
ના ના, પણ
હવે એ ઠાકોર સમાજના હકીકતમાં કહેવાય ને એને સોદું કહેવાય, સોદું માણસો, એવા માણસો, બરોબર?
અને હા, હું
વિષ્ણુભાઈ તમે મારી વાત સાંભળો, પછી તમારે જે કહેવું હોય કહો. તમે હકીકતમાં અત્યારે તમે ખોટું ના લગાડતા, બરોબર? હું તમને નથી કહેતો, પણ જે લોકો મને ટાર્ગેટ કરે છે ને એવા લોકોને હું કહું છું કે ભાઈ આપણે ઠાકોર સમાજની દરેક યુવકોને ખોટું લાગતું હોય ને તો એને અત્યારે હાલમાં માફી માગી લઈએ, બરોબર?
હા હા બોલો.
પણ આપણે એવું આપણું આપણું કામ એવું નહીં કે સમાજનું નામ બદનામ થાય, બરોબર?
હા
આપણું કામ છે મનોરંજન કરવાનું, કોમેડી વિડીયો બનાવવાનું, રોસ્ટ વિડીયો બનાવવાનું, અને એ જાણીને લોકો સપોર્ટ મને બહુ કરે છે.
હા
એટલે બીજા જે એક બે ખહુરિયા હોય ને એની તો બળવાની જ છે, બરોબર? એટલે એ એ વાતને લઈને જાય વિરોધ કરવા વિરોધમાં પડ્યા છે, પણ આપણો વિરોધમાં આપણો કોઈ ફેર નહીં પડવાનો.
બરોબર.
આપણે આપણા કરી હારા, આપણે કોઈ બહાર તો નીકળવાના નહીં, બરોબર? આપણને ખબર છે કે આપણે બહાર નીકળાય એટલે એટલે એવા લોકો આપણો વિરોધ કરવાના છે. પણ આપણે એવું છે નહીં, બરોબર?
હમ
આપણા માતાજીની દયા છે આપણા ઉપર કે ભાઈ કોઈ આડું આવે કે કાંઈ થાય તો આપણામાં પેલું છે નહીં. આજ સુધી મારો કાંઈ થયું નહીં, બરોબર? ઘણા લોકોએ મારા વિડીયો બનાવ્યા, પણ હાલમાં જે વિરોધ કરેલા છે કે નહીં એ લોકો એવા છે કે અમે ઠાકોર સમાજના માણસો છે, આમ છે તેમ છે.
હમ
એટલે ઠાકોર સમાજના માણસો આવવાના હોય, ઠાકોર સમાજના માણસો જોવા ને થરાદમાં મહાકાલ ગ્રુપ પડ્યું, કોઈ નામ નહીં લેતું, ભાઈ ખબર ના પડે કે સોશિયલ મીડિયામાં જાહેર ના કરે, એ લોકોને ઉપાડી લે કોઈ ખોટું કરતો હોય અને ઠાકોર સમાજનું ખોટું કરતો હોય. થરાદમાં પાટણ આપણે થરાદનું પછી પાટણનું ગ્રુપ રહ્યું ભાઈ ભરત ઠાકોર નહીં રહ્યા, એ લોકો કહે છે એવું કોઈ દાડો કે આ ભાઈ આમ બદનામ કરે કે આ ભાઈ આમ બદનામ કરે?
હા,
જેણે ખોટું કર્યું છે ને કાયદેસર ઘરે જઈને માફી મંગાવી આવ્યા છે, બરોબર? અને આ લોકો આ આવા એક બે ખહુરિયા આવ્યા ઠાકોર સમાજના મી આમ માણસો પેલા માણસો, પબ્લિક અત્યારે ગાંડી નહીં કે અહીંયાનું માની લે, પણ અહીંયા એમ છે કે એમ કે વ્યૂ તો ભાઈ આવવાના જ છે, જેમ કે પબ્લિક જોવા જ આવવાની છે કે ભાઈ શું કહેવા માગે છે, એ કારણથી લોકો આવા વિડીયો બનાવે છે ને ઓલું કરે.
એટલે એમને તો સારી રીતે બધા જ ઓળખે છે. હા
બાકી કંઈ છે ને હકીકતમાં, કેમ કે પબ્લિકને ખબર છે કે આ ભાઈ ખોટું નહીં કરતો, આ ભાઈએ સમાજનું કોઈ મોઢે નામ નહીં આવ્યું આ ભાઈના મોઢે, મારા મોઢે.
હા
આ ભાઈ આપણે હાલમાં હું ભાઈ તમને એક વાત કહું વિષ્ણુભાઈ, કે જે સમાજનું આ લોકો જે મોડીને બેઠા ને કે અમે સમાજના માણસો આમ તેમ, તો એ લોકોને હું કહેવા માંગુ છું કે પહેલાં તમે તમારા ઘરનું વિચારો, તમે સમાજનું ના કરશો.
હા હા બોલો. હા,
સમાજ તો એની રીતે ભાઈ આપણો ઠાકોર સમાજ તો એની રીતે છે જ, બરોબર? ટાઈટ છે જ, ટાઈટ સિક્યુરિટી છે આપણા ઠાકોર સમાજમાં, બરોબર?
વાત રાઈટ છે. આપણી પર્સનલ વાતોમાં આપણે એમના ધાર્મિક બરોબર.
અને બધા એના સમાજની રીતે ટાઈટ જ હોય, કોઈ પણ સમાજ હોય બધા એની સમાજની રીતે ટાઈટ જ હોય માણસો, બરોબર? પણ આજે સમાજ સમાજ કરી અને એ લોકો ઠાકોરો ઠાકોરમાં ઝઘડા કરાવવા માંગે છે, ભાગલા પડાવવા માંગે છે, એના કારણે આ વિડીયો બનાવે છે.
હા
એટલે એવા લોકોને આપણે જાહેરમાં કહે છે કે આપણે જો પેલું છે નહીં અને બરોબર. આ તમને એક વાત કહું કે તમે જે આજે બોલો ને આ રેકોર્ડિંગ યુટ્યુબમાં હું અપલોડ કરી નાખીશ, એનું કારણ છે કે મારે અમે જણાવવાની બહુ ઈચ્છા હતી અને તમે એવા ટાઈમે ફોન કર્યો એક અધ્યક્ષ તરીકે, તો એમ કે મતલબ બરોબર.
હા, વાંધો નહીં, તમે યુટ્યુબમાં અપલોડ કરી શકો છો, પણ મને એ જણાવશો કે તમે.
ફોન આવ્યો મારા મેમ મેં માણસો દ્વારા જ તમે વાત કરાવી છે મને.
એટલે મને આ ભાઈએ બધું જોયું ને, હલો હલો, આ બધું જોયું એટલે પણ મારાથી, કારણ કે સમાજનો થઈને સમાજનું બધું આ બધું બગડતું જોઈને, કારણ કે આપણે જોયું ના જાય એટલા માટે મારે રૂબરૂ કોલ કરવો પડે તમને.
હમ હમ
હા, એટલે સમાજ વિશે આવે એટલે પછી આમ તો પગ મૂકવો જ પડે અંદર, ગમે તે થઈ જાય.
એટલે વિરોધમાં વિષ્ણુભાઈ વિષ્ણુભાઈ હેલો હેલો વિરોધમાં એ લોકો પડ્યા છે, હું નહીં પડ્યો, બરોબર?
હા હા
વિરોધમાં ઈરાય પડ્યા છે, હું નહીં પડ્યો, મને કોઈ પ્રોબ્લેમ નથી. અને એ લોકોના મારે પેલું કરવું હોય કે એ વાતનું પ્રાયશ્ચિત કરવું હોય તો કશું વાંધો નહીં, એને એ રીતે બંધ કરી નાખે તો સારું છે. બાકી મારો ફેર પડવાનો નહીં. રેડી? કશું વાત વિરોધમાં એ લોકો પડ્યા છે, હું નહીં પડ્યો.
હા, તો વાંધો નહીં. હલો હલો, તો હવે તમારે ટેન્શન લેવાનું આવતું નથી, કારણ કે જે તમે જે પક્ષ તમારો મૂક્યો છે એ પ્રમાણે તો તમે રાઈટ છો, પણ બાકી મારે પેલાનો પક્ષ ચેક કરવો પડશે. એમનો પક્ષ ચેક કરીને તમને હું પાછો કોલ કરીશ કે શું વાત છે શું નથી. એટલે હવે તમે તમે શકો છો, હું શું કહેવા માંગુ છું તમે હલો હલો, મારી વાત સાંભળો તમે.
એ પક્ષ કઈ ચેક કરવાની જરૂર નથી, તમે પર્સનલ ફોન કરી શકો છો બરોબર? એક મિનિટ એક મિનિટ વિષ્ણુભાઈ, તમે મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો.
હા હા
પક્ષ પક્ષ અહીંયાનો કઈ ચેક કરવાની જરૂર નહીં, એની રીતે એ બસ બળતરા વાળા છે બે ત્રણ, એટલે બે ત્રણ જણાનું અભરણ ના થાય આપણે.
હા
રેડી? આપણે આપણે સમાજનું અભળવાનું હોય, સમાજ શું કહેવા માંગે છે. રેડી? અને બાકી તમે કહો છો ને કે ભાઈ તમે આ બધું રોકી દો, તો વિષ્ણુભાઈ એ વાતમાં હું મંજૂર નહીં થતો, માફ કરજો મને.
હા હા
પણ એ વાતને જેમ કે મારે ઠાકોર સમાજને મારે એ વાતને કંઈ લેવા દેવા નહીં. હું મારું કોમેડી રોસ્ટિંગ કરું છું, જે દાડે નોમ આવી દાડે બંધ કરી દઈશ બસ બસ. તન તન મારું જે દાડે એમ થયું ને કે ઠાકોર સમાજનું નામ જીવ એના કારણે કે ભાઈ ઠાકોર સમાજમાં ઝઘડા થયા એના કારણે તો જીવ, એટલે બાકી એક બે જણાથી ઝઘડા થયા તમે એવું ના વિચાર લેતા.
હા હા એટલે હું તમને
રેડી? એ લોકો તો હવે એ લોકો તો હવે આપણે જોયું જશે સમય આવે. પણ એ સમાજ સમાજ કરે છે, એ લોકો સમાજ સમાજ કરે છે એમ કે સમાજનું નામ બગડે ને કંઈ કરતા, પણ એવું નથી હકીકતમાં.
હલો હલો, એટલે હું શું કહેવા માંગુ છું તમને.
ઠાકોર સમાજના લોકો ગાંડા નહીં કે એક બે ની વાત હું આપણે ઈ મને કોઈ,
હા
બરોબર?
હા બરોબર, સારું, તો હવે હું તમને પછી કોલ કરીશ, હવે હું થોડા કોમથી જરૂરી છે.
કશું વાંધો નહીં તમ એમને કોઈ પ્રોબ્લેમ થાય એની ટાઈમ ગમે ત્યારે ફોન કરવાનો, બરોબર? આપણે આપણી રીતે સમાજ સમાજનું પેલું સારું થતું છે ને એમ જ હું કરીશ, બરોબર? એવું કોઈ નહીં મને.
હા, તો બધાને કોઈ ધમકી ભરે કોલ કરે, કોઈ ધમકી ભરે મેસેજ કરે તો તમે જણાવી શકો છો અમને, કારણ કે અમે બેઠા છીએ એટલા માટે. હવે તમે આ નંબર સેવ કરીને વોટ્સઅપ કરો, પેલા તમે સ્ક્રીનશોટ કહેતા હતા એ.
હું તમને તમારા ગામમાં આવીને રૂબરૂ ભેગો થું, હું આવવાનો છું હું, બરોબર?
હા, તો એમ કરો.
બરાબર. સારું હાલો, જય માતાજી.
હા, જય માતાજી.
કોઈ ખોટું લાગ્યું હોય તો માફ કરજો.
ના ના, લે હવે બધું જે થશે બરોબર થશે. સારું, તો હવે મૂકું ફોન.
એ હા એ હા.